હાય કે કેસે હો?
હાય.
એ ગાઈસ, કેમ છો મારી યુટ્યુબની પબ્લિક? મારું નામ છે જીતેન્દ્ર પરમાર. MOJILO GUJRATI YouTube channel પર તમારું સ્વાગત છે અને ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું. તો આવ્યો છું મારા અંકલના ખેતરમાં અને તમે ચારે બાજુ જોઈ શકો છો, તમાકુ ને તમાકુ જ છે. તો અહીંયા ગૈયા પણ છે, આ મતલબમાં ભેંસો છે. તમાકુ તો બધું સાફ કરવાનું પડ્યું છે. મસ્ત ફર્સ્ટ ક્લાસ તાપ છે, ઠંડી પણ એટલી બધી બહુ પડે છે ઠંડી. અને આ બધું તમે જોઈ શકો, તમાકુ મસ્ત થઈ ગઈ, ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ. આ બાજુની સાઈડે તમાકુ થઈ ગઈ. એટલે પડે એટલે હવે આ કેરીઓનું ઝાડ છે, જે તમે જોયું નહીં હોય પણ હું બતાવી દઉં છું, બરાબર? ને બીજું તો કંઈ કહેતો નહીં. અને બીજું એક વાત કહું છું કે તમે તમારા જીવનમાં તમારા પડોશી કે પછી ઘરવાળા, મતલબમાં આજુબાજુ ગામવાળા નડતા નહીં હોય તો તમે તમારા જીવનમાં કશું કર્યું નહીં, એટલે તમે નહીં નડતા. અને જો તમે તમારા ઘરમાં સહેજ પણ કંઈ પ્રગતિ થઈ, તમે કંઈક કર્યું, કંઈ લાયા, તો તરત તમે તમારા ઘરવાળા મતલબમાં બીજા બધા આજુબાજુ પડોશીને નડવા લાગશો. એટલે હું તો એમ કહું છું કે તમે તમારા ઘરમાં કંઈક એવું કરો કે જેથી કરીને તમે નડો, અને આખી જિંદગી નડતું જ રહેવાનું એવા લોકોને તો. હવે તમે કશું નહીં કરો ને તો તમે કોઈને નહીં નડો, પણ જો તમે તમારા ઘરમાં સહેજ પણ કંઈ નવી વસ્તુ કરે ને તો તમને બધા તમને નડવા લાગશે. એટલા માટે તમે તમારું ઘરનું બધું કમ્પ્લીટ કરો અને આખી જિંદગી નડવું તો નડું જ છું, નડવાનો જ. હા, તો બીજું તો કંઈ કહેતો નહીં. જીવનમાં બસ એક વાત યાદ રાખજો, ઉતાર દેજો. બ્લોગની સાથે સાથે તમે શીખમણ પણ આપું છું કે તમે કશું નહીં કરો ને તો તમે કોઈને નહીં નડો, પણ જો તમે તમારા ઘરમાં કોઈ બી કશું બી સારું કરશો ને તમે તમારા પડોશીને ગામવાળાને બધાને નડશો. હું તો કહું આખી જિંદગી નડવાનું નડવાનું નડવાનું, સારું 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 જ કરવાનું, બરાબર? જયો હાય, સારું, જય શ્રી કૃષ્ણ કહી દે હેડ.
આપા આપા.
આપા.
આપા બેટા, જય શ્રી કૃષ્ણ એવું કહી દે. જય શ્રી રામ એવું કે. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ હરે રામ. બાય બાય એવું કે. આપા કે. ઉભો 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 રે, ઉભો રે, બાય બાય કહી દે. આપા કે બાય બાય, બાય બાય એવું કહી દે પહેલા. બાય બાય, જય માતાજી, બાય બાય, જય શ્રી રામ, રાધે રાધે. ફરી બીજા વ્લોગમાં મળીશું. અને મારા વિડીયોમાં કોઈ બી તમે નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારી બાજુનું જે બેલનો ઓપ્શન છે એની ઉપર ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું. બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.